ભચાઉ ખાતે દેશભક્તિનો માહોલ જોવા મળ્યો. ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વભરમાં ભારત માતાના ગૌરવ અપાવનાર વીર જવાનોના શૌર્ય અને વીરતાને વધાવવા ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જેમાં ભચાઉ ખાતે સિંદૂર ઓપરેશન વીર જવાનોની શૌર્ય અને શક્તિનો પરચો દુશ્મન દેશને આપવા બદલ તેમને બિરદાવવા માટે ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી, જેમાં કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણા બધાની છાતી ગદગદ ફૂલે, કારણ કે આપણી આન બાન અને શાન એટલે આપણો તિરંગો. અને આજે જ્યારે માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં જે એક આતંકવાદ વિરુદ્ધ, જે પાકિસ્તાન વિરુદ્ધ જે લડાઈ લડાણી, જે ભારતની વીર સૈનિકોએ, ભારતની સેનાએ એક દુનિયાને સાબિત કરી બતાવ્યું કે ભારતને કોઈ છેડે નહીં ત્યાં સુધી ભારત શાંત છે, ભારત શાંતિમાં માને છે. પણ જ્યારે ભારતને કોઈ છેડે છે ત્યારે ભારત છોડતું નથી. પાકિસ્તાનમાં આવેલા આતંકવાદીઓના અડ્ડાઓ ઉપર આપણા દેશના વીર જવાનોએ જે રીતના હુમલો કરી અને તમામ અડ્ડાઓનો ધ્વંસ કરી નાખ્યો, ઓપરેશન સિંદૂર જે આપણું સફળ થયું, દુનિયાને એક ભારતની શક્તિનો ખબર પડ્યો, ત્યારે આજે ભચાઉ શહેર મધ્યે એક ભવ્ય તિરંગા યાત્રા જોવા કાઢવામાં આવી હતી, જેમાં ભચાઉની દરેક સમાજો, દરેક ધર્મના લોકો ખૂબ ઉત્સાહભેર આવી ગરમીમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, ધારાસભ્ય શ્રી માલતીબેન, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ, જિલ્લા ભાજપના મંત્રી ધવલભાઈ, અમારી ભચાઉ શહેર ભાજપની આખી ટીમ વિશાલભાઈ ઠક્કરના નેતૃત્વમાં, અમારી નગરપાલિકાની આખી ટીમ પેથાભાઈ રાઠોડને એમના તમામ સભ્યો અને ગામની સ્વૈચ્છિક બધી સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, અવિનાશભાઈ જોશી અને દરેક સમાજના દરેક ધર્મના આગેવાનો સૌ સાથે મળી અને એક આ આયોજન કરેલું હતું, જે ખૂબ ભવ્યથી ભવ્ય રેલી એ ભચાઉમાં એક રાષ્ટ્રભક્તિના દર્શન બધાને થયા. ખરેખર આજે આપણા બધાની છાતી ગૌરવથી ફૂલાય છે.
જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, Gandhidham, Kutch.